ખેડામાં કરોડો રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. કપડવંજના ડુંગરા વિસ્તારમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. કઠલાલ, કપડવંજ ટાઉન, કપડવંજ ગ્રામ્ય સહિતના વિસ્તારમાંથી દારૂ પકડાયો હતો. એક કરોડ ચાલીસ લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે.
અ, તારીખ એકવીસ બાર ચોવીસના રોજ અ, રાતના લગભગ સાડા અગિયારના વાગ વાગ્યાના સુમારે એક ભાવિનભાઈ છે, એ ભાવિન કરીને જે છોકરો છે એ રઘવાણા જ વિસ્તારની અંદર આવેલ સોનારપુરા જે ગામ છે, સોનારપુરા વિસ્તાર છે, ત્યાં બહુચર માતાનું દેરું છે અને આ કામના જે આરોપી છે જયેશભાઈ, એના ઘરની બિલકુલ નજીકમાં આવેલું છે. ત્યાં આગળ એ લોકો બેઠા હતા અને રાત્રિ દરમિયાન તાપણું કરી રહ્યા હતા. એવામાં આ જે જયેશભાઈ છે એ પોતે ત્યાં બહુચર માતાના જે દેરા છે એ દેરા પાસે પડેલી તલવાર લઈ અને એકદમથી આ ભાવિનભાઈના માથાના પાછળના ભાગે મારી દીધેલી, જેના કારણે ભાવિનભાઈના માથાના પાછળના ભાગે.
કપડવંજ સબ ડિવિઝનના કુલ ચાર પોલીસ સ્ટેશન છે, કઠલાલ, કપડવંજ, કપડવંજ રૂરલ અને આંતરસુબા, જેની અંદાજે પંચોતેર હજાર બોટલો, જેની કુલ કિંમત અંદાજિત થતી હતી એક કરોડ ચાલીસ લાખ. તેનો આજે આજરોજ નિકાલ કરવામાં આવ્યો છે, તમામ નિયમો અનુસાર કાર્યવાહી કરીને.